જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agriculture માં. હું છું ભરત આહિર. આપણે અરબી સમુદ્રની અંદર એક નિર્માણ પામી રહેલી સિસ્ટમ વિશે વાત કરવાના છીએ, જે આવતીકાલે લો પ્રેશર સિસ્ટમ બની અને ઉત્તર તરફ ગતિ કરવાની છે અને વધુ મજબૂત બનવાની છે, જે આઈએમડી દ્વારા પહેલેથી જ માહિતી આપી દેવામાં આવી હતી અને આપણે પણ વિડીયોની અંદર એ ઉલ્લેખ કરી દીધેલો હતો. જો કે આપણે ઉનાળુ કાર્યક્રમ આપ્યો ત્યારે પણ એ બાબતે જાણ કરેલી છે આ રાઉન્ડ વિશેની. ત્યાર પછી વીડિયો બનાવ્યો હમણાં, ત્યારે પણ તમને કહ્યું હતું કે બંને જે વેધર મોડેલ અલગ અલગ ચાલી રહ્યા છે એ ફરીથી એક સાથે આવી જશે, તો એ પણ બન્યું છે. તો મિત્રો, આટલો બધો પ્રયાસ કરી રહ્યા છીએ, આટલી બધી મહેનત કરી રહ્યા છીએ અને તમારા સુધી સારા તમારા આયોજન બને એટલા માટે ઉપયોગી માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે પણ બીજા કોઈ ગ્રુપમાં ખેડૂતો સાથે જોડાયેલા હોય, સાથે તમારા સગા સંબંધી સાથે જોડાયેલા હોય, તો એ તમામ ગ્રુપની અંદર આ લિંક વિડીયોને શેર કરો, જેથી કરીને તમામ ખેડૂતો સુધી સાચી માહિતી પહોંચે, એ લોકો પણ આયોજન કરી શકે. જે લોકો આપણી આગાહી જોઈને આયોજન નથી કરી શક્યા એમને પણ વિનંતી છે કે તમે પણ શેર કરો, જેથી તમે ભલે આયોજન ના કર્યું પણ બીજા લોકો આયોજનમાં માનતા હોય તો આયોજન કરી શકે છે. તો વાત કરવાની છે સિસ્ટમ વિશેની. એનાથી પહેલા વરસાદની વાત કરીએ તો ગઈકાલે લોટરી રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ધાર્યા કરતાં પણ થોડી વધુ એક્ટિવિટી જોવા મળી છે. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ પડ્યો, જેમાં અમરેલી જિલ્લાનો લીલિયા તાલુકા આસપાસનો વિસ્તાર થોડો વધુ છે. વાત કરશું આજની અને આવતીકાલની, તો આજે અને આવતીકાલે પણ વરસાદ એવો લોટરી રાઉન્ડનો વરસાદ ચાલુ રહેવાનો છે. ત્રેવીસ તારીખ પહેલા આપણે તમામ ખેડૂત મિત્રોને પોતાની જણસી, પોતાના પાકના આયોજન કરી અને સાચવી લેવાની સલાહ આપી દીધેલી છે. ત્રેવીસ તારીખથી ગુજરાતની અંદર એક વરસાદનો ભારે રાઉન્ડ આવી શકે છે, જેમાં અત્યાર સુધી આપણે સિત્તેર ટકા ફાઇનલ કર્યું હતું, એને હવે નેવું ટકા ફાઇનલ કરીએ છીએ કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વાવણી થઈ જશે. ત્યાર પછી પશ્ચિમ સૌરાષ્ટ્રને પણ આપણે એમાં સિત્તેર એંસી ટકાની અંદર લઈ લઈએ છીએ કે એમાં પણ સિત્તેર એંસી ટકા વિસ્તારમાં વાવણી થઈ જશે. મિત્રો, વરસાદ બાબતની સંપૂર્ણ પરફેક્ટ માહિતી જ્યારે સિસ્ટમ એક પોતાનો આકાર લઈ અને એની ગતિ પકડશે, એની પહેલી મુવમેન્ટ થશે તેના ઉપર રહેલો છે. કારણ કે તમે તોકતે વાવાઝોડાને લેન્ડફોલ થતા પણ જોયું છે અને બીપરજોયને પણ લેન્ડફોલ થતા જોયું છે. એટલે આ વાવાઝોડું બને અને લેન્ડફોલ થાય એ શક્યતાને નકારી શકાય નહીં. ઘણા બધા આગાહીકારો વેધર મોડેલની વિરુદ્ધ જઈ અને આગાહી આપી રહ્યા છે કે આ વાવાઝોડું બનશે નહીં. પણ મિત્રો, હું ભલે દેશી વિજ્ઞાનના આધારે ઘણી બધી માહિતી આપતો, હું આગોતરા એંધાણ તમને આપતો, આગોતરા કાર્યક્રમ આપતો, વાર્ષિક કાર્યક્રમ, પણ જ્યારે આવી મોટી સિસ્ટમ બને જેનાથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવાની શક્યતા રહેલી હોય ત્યારે ટેકનોલોજીને ઇગ્નોર કરીને હું કોઈ માહિતી તમારા સુધી પહોંચાડવા નથી માંગતો. વેધર મોડેલની અંદર કોઈ જ જાતનો ફેરફાર નથી. વેધર મોડેલની અંદર અને આઈએમડીની અપડેટની અંદર તમામ જાતના પેરામીટર સેમ છે કે આ જે સિસ્ટમ છે તે વાવાઝોડાના અંદર નિર્માણ પામી શકે છે, એની કોઈ શક્યતા નકારી શકાય નહીં. આગળ પણ આપણે કહ્યું હતું ફિફ્ટી ફિફ્ટી જેવા ચાન્સ છે. સૌથી પહેલી વસ્તુ એ છે કે જ્યારે એક લો પ્રેશર સિસ્ટમ બની અને પહેલી મુવમેન્ટ કરશે, એ દરિયાની અંદરની સાઈડની મુવમેન્ટ હોય તો એને પૂરતો ભેજ મળશે અને સાથે સાથે એને મજબૂત કરતા પવનો પણ મળશે, જેથી એ વાવાઝોડું બનવાની પૂરી શક્યતા છે. સાથે આ સિસ્ટમ નિર્માણ પામી લો પ્રેશર બની અને જમીન લેવલ સુધી અથવા તો એની બાજુમાંથી નીકળવાની શરૂઆત થશે તો એ નબળી પડવાની શક્યતા છે. પણ એની ગુજરાત તરફ આવવાની ગતિ છે એ હજી નક્કી છે અને ગુજરાત તરફ આવવાની છે, એટલે વરસાદ બાબતે હજી કન્ફર્મ છીએ કે વરસાદ આમાં નેવું ટકા સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અન્ય સૌરાષ્ટ્રના ભાગોમાં થઈ શકે છે વાવણી લાયક વરસાદ. ત્યાર પછી કચ્છની વાત કરીએ તો સિસ્ટમ મિત્રો કચ્છ, ઉત્તર ગુજરાત અને પૂર્વ સરહદ વિસ્તારની અંદર જ્યારે સિસ્ટમ થોડી મુવમેન્ટ કરશે ત્યારે એનો પાકો અંદાજ આવશે. હાલ આપણે વરસાદ થાય એવી સંપૂર્ણ શક્યતા દેખાઈ રહી છે. આગળની માહિતી આગળના વિડીયોમાં આપશું જ્યારે સિસ્ટમનો ટ્રેક થોડો ઘણો નક્કી થઈ જાય ત્યાર પછી. કોઈ જાતની એક્સ્ટ્રા માહિતીની, કોઈ જાતની બિનજરૂરી માહિતી આપવાનો હું પ્રયાસ નહીં કરું અને માત્ર જે આગાહીકારો વાવાઝોડું બનશે અને જે આગાહીકારો એમ કહે છે કે વાવાઝોડું નહીં બને એ તમામ તમારા પોતાના અનુમાન છે એવું રજૂ કરી દેજો, કારણ કે ટેકનોલોજી, વેધર મોડલ કે આઈએમડી દ્વારા એવી કોઈ જાહેરાત આપવામાં નથી આવી, એને તમામ શક્યતાઓ ઉપર હાલ હાથ રાખી દીધેલો છે. પણ તમે તમારી જાતે તમારી આગાહીમાં એમ કહો કે વાવાઝોડું બનશે તો એ તમારી જવાબદારી છે કે જ્યારે આ સિસ્ટમ નીકળી જાય ત્યાર પછી સામે આવી અને કહેવું કે મારી આગાહી સાચી પડી છે અથવા મારી આગાહી ખોટી પડી છે. આપણે કાયમ એમ જ કરતા આવ્યા છીએ કે જ્યારે પણ કોઈ માહિતી આપી છે તેને સ્વીકારવામાં કોઈ દિવસ પાછળ પડ્યા નથી, પણ જ્યારે પણ માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે આપ લોકો દ્વારા જે સપોર્ટ મળ્યો છે એના કારણે હું અત્યારે વધુને વધુ જોડાઈ અને વધુને વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છું, જેથી તમામ ખેડૂતોને ફાયદો થાય. બરાબર, હવે આ બાવીસ તારીખના નિર્માણ પામ્યા પછીના ટ્રેક પછી થોડો ઘણો અંદાજ આવી શકે છે, પણ મેં તમને કહ્યું એમ ખેડૂતોએ પોતાનું આયોજન જાતે કરવાનું રહેશે. આ વાવાઝોડું આવવાની શક્યતા પણ વધી છે, સાઠ ટકા ગણી શકાય કે આપણા તરફ સિસ્ટમ તો આવવાની છે, એંસી ટકા સુધીની ગણતરી છે કે સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે, પણ કઈ કેટેગરીમાં આવશે એ હજી ફાઇનલ કરી શકાય તેમ નથી. તો વાવાઝોડું આ બની શકે છે, વાવાઝોડાથી થોડી નબળી ડીપ ડિપ્રેશન, ડિપ્રેશન જેટલી મજબૂત સિસ્ટમ પણ બની શકે છે, પણ ગુજરાત તરફ આવવાનો એનો રૂટ દેખાઈ રહ્યો છે અને તેમાં વરસાદ થઈ શકે છે. ખેડૂતોએ પોતાના આયોજન જાતે કરવાના છે, સાવચેતી રાખવી જરૂરી છે. કોઈ પણ આગાહીકાર મારા જેવો તમને કહી દે કે વાવાઝોડું નથી આવવાનું, વાવાઝોડું નથી બનવાનું, તો બેદરકારી રાખવી જરાય પોસાય તેમ નથી. એ લોકો તમને રાતના બે વાગે લાઈવ કરીને કહેશે કે વાવાઝોડું લેન્ડફોલ થઈ રહ્યું છે અને કોઈ પણ મદદની જરૂર હોય તો અમે બેઠા છીએ, એ તમારી મદદ કરવા નહીં આવે. તમારા ઢોરા બારે બાંધેલા હશે, બહાર બાંધેલા રહી ગયા હોય તો એને અંદર બાંધવાની જવાબદારી તમારી છે. એની નિરણ બાકી રહી ગઈ હોય તો એ નિરણને સાચવી લેવાની જવાબદારી તમારી છે. કારણ કે આગાહીકારો છેલ્લે દિવસે તમને એમ કહે કે વાવાઝોડું લેન્ડફોલ થવાનું છે, પછી તમે તમારા કોઈ કાર્યક્રમ નહીં કરી શકો. અત્યારે સાવચેતી એ સલામતી, ચેતતા નર સદા સુખી. સત્ય, સચોટ અને સમયસર માહિતી આપવાનો અમારો પ્રયાસ રહેશે અને જેટલી પણ માહિતી આપવાની જરૂર હોય, જ્યારે આવી મજબૂત સિસ્ટમ દેખાતી હોય ત્યારે એટલી જ માહિતી આપવાનો પ્રયાસ કરશું, નહીં કોઈ વધારે નહીં કોઈ ઓછી એવી માહિતી. મિત્રો, વેધર મોડેલ્સની અંદર કોઈ જાતનો ફેરફાર હાલ દેખાઈ રહ્યો નથી. સિસ્ટમ આકાર પામવાની છે. સિસ્ટમનો રૂટ ઉત્તર તરફનો એટલે ગુજરાત તરફનો રહેવાનો છે. ગુજરાતની નજીક આવવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાત ઉપર લેન્ડફોલ થાય કે ના થાય એની કોઈ નક્કી શક્યતા આપી શકાય નહીં અથવા તો નક્કર એની માહિતી આપી શકાતી નથી, પણ વરસાદ બાબતે થોડું કન્ફર્મ થઈ શકે એવું છે, એટલા માટે એટલી જ માહિતી આપી છે જેટલી તમને કામ લાગી શકે છે. તો આપ સૌ સલામત રહેશો, ચેતતા રહેશો એ ખાસ ધ્યાન રાખવાનું છે. ડરવાની કોઈ જરૂર નથી, પણ આપણે આપણું આયોજન સફળ રીતે પૂરું કરીએ એવી આશા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.